પાટણનાં ઊંઝા ત્રણ રસ્તા પાસે આવેલ વાળીનાથ ચોક પાસેની સોસાયટીમાં પાટણ નગરપાલિકાની સામે આવી દબંગાઈ. પ્રગતિ રેસિડેન્સીમાં નગરપાલિકાના ઢોર ડબ્બાએ ગાયો પૂરતા સોસાયટીના રહીશો મુકાયા ભયમાં. રખડતી ગાયોને પ્રગતિ રેસિડેન્સીમાં પૂરતા સ્થાનિક લોકોએ નોંધાવ્યો વિરોધ. નગરપાલિકાએ રખડતી ગાયોને ઢોર ડબ્બે પૂરવાની જગ્યાએ રહેણાંક સોસાયટીમાં પૂરી. તોફાની ગાયો સોસાયટીમાં પૂરાતા સોસાયટીના રહીશોના જીવ બંધાયા પડીકે. સોસાયટીની સ્થાનિક મહિલાઓએ પોતાનો વિરોધ દર્શાવતા ગાયોને પાંજરામાં પૂરી લઈ જવાઈ ઢોર ડબ્બે. Bureau report, Patan news 24, Patan.
Pragati residency Valinath ચોક આગળ અહીંયા ભરતભાઈ જે સાહેબ આવ્યા, બહારથી બધી ગાયો લાવી અને અમારી સોસાયટીમાં મૂકી ગયા અને સોસાયટીવાળાને કશું પૂછ્યું નથી અને કીધું છે કલેક્ટર સાહેબનો આદેશ છે, તો અમારા લોકોને આ નુકસાન કર્યું છે તો એ કોની જવાબદારી છે? કલેક્ટર સાહેબની છે કે ભરતભાઈની છે? એ તમે અમને જવાબ આપો. અને અમારા ગાડીઓના કાચ તોડ નાખ્યા છે, બોકડો તોડ નાખ્યો છે. નાના બાળકોને સ્કૂલમાં જવાના ટાઈમે ઘરમાં અંદર પુરાઈ રહ્યા હતા, તો અમારે શું કરવાનું? એની જવાબદારી કોણ લે? આ ગંદકી કોણ સાફ કરી જાય? અત્યારે કોઈ કચરાવાળો અમારી સોસાયટીમાં કોઈ કચરાવાળો આવતો નથી, તો તમે અત્યારે આવી અને અમારી સોસાયટી તપાસ કરી જો, નકર અમે નગરપાલિકામાં અમે જરૂરથી ત્યાં આગળ આવી અને તમને તમારી આગળ આવીને કાર્યવાહી ચાલુ કરીશું. અને પરિસ્થિતિ જોઈ જો, અમારી ગંદકી કેટલી થઈ છે, બાળકોને બધું જ ખરાબ રીતે તાવ તર્યું આવી જાય તો એ કોની જવાબદારી છે? તો તમે અમારા નગરપાલિકાવાળાના માણસોને મોકલી અને આ કાર્યવાહી ચાલુ કરો, નકર નહીં કરો તો એની કાર્યવાહી ખોટી આગળ ખરાબ પગલાં લેવામાં આવશે. અને
પ્રગતિ રેસિડેન્સીમાં અનેક ગાડીઓનું નુકસાન થયું છે, એક્ટિવાનું નુકસાન થયું છે, બોકડા તોડી કાઢ્યા છે. આ બધી જવાબદારી કોણ લેશે અમારી પ્રગતિ સોસાયટીની? અને આવું તો ચાલતું હશે સોસાયટીઓમાં? આવું ના થાય, સોસાયટીની બહાર થવું જોઈએ. અને સોસાયટીમાં પૂછ્યા વગર નોકરિયાત જવાનું, બાળકોને જવાનું, શું કરે બધા? અને બધા લેડીઝને અંદર પુરાઈ રહેવું.